દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં મનપાની સિટી બસમાં ચાલતા ટિકિટ કૌભાંડને વિપક્ષ દ્વારા ઉઘાડો પાડ્યા બાદ ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને કાર્યવાહીની વાત કરી પોતે એજન્સીથી ત્રાહિમામ થયા હોવાનું જણાવ્યું હતું. સુરતમાં સિટી બસમાં ટિકિટ કૌભાંડ મામલે એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કાર્યવાહી કરાઈ છે. એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેને ખુદ એજન્સીથી ત્રાહિમામ થયા હોવાનું કહ્યું હતું. આકાર નામની એજન્સીની મનમાની સામે આવી છે. ગયા મહિને બસ એજન્સીને બાણું લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ડ્રાઈવર અને કંડક્ટર કોઈપણ ગુનામાં પકડાય તો બ્લેકલિસ્ટ કરવામાં આવે છે. જો કે છેલ્લા એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો પચાસ જેટલા ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કર્યા હતા. જ્યારે બસ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો તે એક મોટો સવાલ છે. આ એજન્સી એસએમસી પર આવી હાવી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. તો આ અંગે ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠેએ કહ્યું હતું કે હું પાલિકા કમિશનરને આ ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ.
જી. નમસ્કાર, સોમનાથ મરાઠે. ગત રોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે, હું જણાવવા માગું છું, હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે. હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇનો કર્યા છે. અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે, અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે. પરંતુ કંડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાનમાં આવવાવાળો ચેરમેન નથી. જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે, ફેર કલેક્શન એજન્સી, અગાઉ પણ મારા આ સિટી લીગના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એને પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા, ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા. આજે પેલા ટેન્ડરમાં એસયુબીમાં ભલે ના હોય, પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી. ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને, પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબત ને લગતા કામોની એજન્સી હશે, કે ડ્રાઈવરો સિગ્નલ તોડતા હશે કે ઓવરસ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલા ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ દેખાય તે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. તો અમે આ વિરોધ પક્ષને હું જણાવવા માગું છું, તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો. તમે જઈને જે ચેકિંગ કરો છો, તમે ખાલી દેખાવ પૂરતું, વિડીયો બનાવવા પૂરતું, ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો, પરંતુ આ શહેરને, આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનો આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે, આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.